આ વિડીયો એક આપણે કોઈનો વિરોધ કરવામાં નથી આવતો, કારણ કે અમે સોશિયલ મીડિયાના મળતા સમાચાર મુજબ વિડીયો બનાવવામાં આવે આવ્યો છે. નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું તમારો નિર્મલ સુથાર. ને શું મિત્રો, તમે અમારી ચેનલ પર નવા છો? હા, નવા જ હશો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો અને હા, કોમેન્ટ કરવા ના ભૂલતા મિત્રો, કારણ કે અમે ગુજરાતના ખૂણે ખૂણાના viral સોશિયલ મીડિયાનું નેટવર્ક ધરાવીએ એટલે તમે ચોવીસ કલાકના આવા દરેક વિડીયોની અપડેટ તમને આપતા રહેશો. તો અત્યારે વિડીયો ખૂબ રીતે viral થઈ ગયો છે, કારણ કે આપણે Mazza પીતા હોઈએ છીએ, ફ્રૂટી પીતા હોય છે, અલગ અલગ એવા ઠંડા પીણા મિત્રો આપણે પીતા હોઈએ છીએ. શું મિત્રો તમને ખબર છે કે આપણે પેકિંગની અંદર એક્સપાયરી ડેટ આવતી હોય છે? એક એવો વિડીયો ખૂબ રીતે viral થઈ રહ્યો સોશિયલ મીડિયામાં. કહેવાય કે આપણે મેંગોની કેરીની અંદર એક આપણે ફ્રૂટી કરીને પીણું આવે છે, તે વિડીયો સોશિયલ મીડિયા ઉપર viral થઈ રહ્યો છે ને એની અંદર કંઈક એવું ઘાતક રીતે કંઈક ચીજ નીકળી છે મિત્રો. તે વિડીયો ખૂબ રીતે viral થઈ ગયો. પહેલાં મિત્રો તમે વિડીયો જોઈ લો. તો મિત્રો તમે આ વિડીયો જોઈ જ લીધો હશે કે આની અંદર ઘાતક ચીજ નીકળે છે. હા મિત્રો, આ ખરું છે અને સાચું છે. અને મિત્રો આવા દરેક ઠંડા પીણા જો પીતા પહેલા થઈ જાઓ સાવધાન. એક આપણે ઠંડા પીણાનો સવાલ નથી, ગમે તે ચીજ વસ્તુ કે પ્રોડક્ટ ઉપર થઈ જાય સાવધાન. કહેવામાં આવે છે કે અંદર એક્સપાયરી ડેટ આપવામાં આવી હોય છે, તે તમારે એક્સપાયરી ડેટ જોઈને જ માલ ખરીદવો અને ગમે તે ચીજ વસ્તુ જોઈને જ તમારે વપરાશ કરવો જોઈએ. અને આવા દરેક ગુજરાતના ખૂણે ખૂણાના viral વિડીયો સાથે લઈને મળતા રહીશું. બસ, ધન્યવાદ, ધન્યવાદ.